કાકા બાપાના છોકરોએ ભેળા રહીને ભમરિયા ભાલા માર્યા હોય. એક વાસે શ્રાવણ બીજી વાસે ભાદરવો વર્ષો હોય. અરે અરે રે ગોમમાં મોન ન તોન ના રહ્યો હોય, શેમાળે શેતર પચાઈ પાડ્યો હોય. અરે રે તું ચીટલે હું ભીરી માં વરતા આયા હોય. મહેશભાઈ, અરે રે અમરત ભુવા વાગાઈન વેદના થાય, અરવિંદભાઈ પાકાઈન પીડાવો થાય ને. બાકી બાકી એસીમાં ઊંચી રહ્યા હોય અને એસીમાં મોટા થયા હોય, મહેલમાં જન્મ્યા હોય ને દુઃખની ના ખબર પડે માં.
દેવી દેવી ઓભળ.